હું તમને એક રામાયણનો પ્રસંગ કહું, પછી આપણે એક વાણી લઈ લઈએ. રામાયણમાં માં શબરી એક ભીલની દીકરી બાપુ, અને એ ભીલની દીકરી અને ગુરુ મહારાજ એના માતંગ ઋષિ એને કીધું કે આ બેટા બે જા, વેલો મોડો રામ આવશે. 8-10 વર્ષની દીકરીને ગુરુ મહારાજનો એક શબ્દ પકડી અને બાપુ એ બેહી ગઈ અને રોજ આંગણું વાળી સોળીને સાફ સુફ કરી અને રાહ જોવે કે હમણાં આવશે, હમણાં આવશે. હાંજ પડે કે આજ નો આવ્યો તો કઈ નહીં કાલ આવશે. બીજે દી એનો ઈ પ્રોગ્રામ, હાંજ પડે કે આજ નો આવ્યો તો કઈ નહીં કાલ આવશે. ચાંદીના પતરા જેવા વાળ થઈ ગયા, 70-80 વર્ષની ઉંમર થઈ તોય રામ નો આવ્યા. ને બાપુ શબરી માં નેજવા કરી કરીને જોવે છે કે મારા રામ ક્યારે આવશે, મારો રામ ક્યારે આવશે. નહીં આવે, એ નહીં આવે એમ કે ને તો અંદરથી અવાજ આવે, મારો ગુરુ બોલ્યો એ કોઈ દી ખોટું પડે નહીં. એટલો વિશ્વાસ, એટલી ધારણા. અને રામચંદ્ર પરમાત્મા અને લક્ષ્મણ જતી જતી સીતાજીની શોધ કરવા માટે નીકળ્યા અને શબરીનો મલક આવ્યો. પ્રકૃતિ રામનું ભજન કરતી હતી, ઝાડવાના પાંદડામાં અવાજ આવતો હતો રામ રામ રામ. લક્ષ્મણજી પૂછે છે રામચંદ્ર પરમાત્માને કે મોટા ભાઈ આ કયો મલક આવ્યો? આ તો પ્રકૃતિ તમારું ભજન કરે છે. ત્યારે લક્ષ્મણને રામજી કહે છે કે હામી ઝૂંપડી રહીને એમાં એક ભીલની બાઈ મારા નામના જાપ કરે છે. અને સંતો કહે છે એક જગ્યાએ 2 3.5 કરોડ નામના જાપ થાય ને એટલે દિવાલોમાંથી અવાજ આવે, ધરતીમાંથી અવાજ આવે, પ્રકૃતિ બાપુ બદલી જાય. જા કે જોતો અહીંયા જઈને શું કરે છે એ શબરી વાહે બાપુ લક્ષ્મણજી જાય છે ને, શેષ નાગનો અવતાર પણ શબરીની ભક્તિ જોઈને ધ્રુજી ગયો કે આ હા, આ ડોશીએ મારા ભાઈના નામ ઉપર આખી જિંદગી ઓળ ઘોળ કરી નાખી. નેજવા કરી કરીને જોતી હતી કે હે રામ, મને દેખાતું નથી, મને સંભળાતું નથી, કી બાજુથી તમે આવશો મારા બાપ, હવે મારે જવાનો સમય થઈ ગયો, આવો ક્યાં છો? અને રોતી રોતી ગાતી હતી, ઠાકર મને તું મેલ માઠેલી, તું છો એકલનું બેલી, અમે તારા અંગ કહેવાય, બીજા કે આશરે જાય. અમે તો તારું અંગ છે કે એક માણસ હોય એને એકાદી આંખ નો હોય, એકાદો હાથ નો હોય, એકાદો પગ નો હોય તો માણસ કેવો લાગે? અમે તારું અંગ છે, જો તું નહીં મળે ને તો તું ભૂંડો લાગીશ. શબરી બાબુ રામચંદ્ર પરમાત્માને ઠપકો આપે છે, કાલા ઘેલા અમે.